નમસ્કાર, હું દીપલ. આપ જોઈ રહ્યા છો ગાંધીનગરની સૌપ્રથમ web news channel live Gandhinagar. તો આવો નિહાળીએ આજનું જીવતું ધબકતું ગાંધીનગર, લાઈવ ગાંધીનગરની.
તારીખ ૨૦માર્ચ વિશ્વ ચકલી દિવસ નિમિત્તે પેથાપુર નિવાસી અને સેક્ટર ૧૬ માંગ મહાકાળી બટેટા પૌવાનો વ્યવસાય કરતા રાજેશભાઈ મકવાણાએ આજરોજ ચકલી ઘરનું નિઃશુલ્ક વિતરણ કર્યું છે. ઉલ્લેખનીય છે કે રાજેશભાઈ વર્ષ ૨૦૧૦મી ચકલી ઘરનું વિતરણ કરી રહ્યા છે. તેમણે સૌ પ્રથમ વર્ષ ૨૦૧૦માં ૭૦ ચકલી ઘર વિતરણ કર્યા હતા. ત્યારથી આજ દિન સુધી આ સેવા યજ્ઞ કરવામાં આવી રહ્યો છે. આ વર્ષે ૫૦૦ જેટલા ચકલી ઘરનું વિતરણ કરવામાં આવ્યું છે. રાજેશભાઈ મકવાણાના આ સેવા કાર્યને નગરજનો તરફથી સારો પ્રતિસાદ મળી રહ્યો છે.
૨૦માર્ચ વર્લ્ડ સ્પેરો ડે. ૨૦માર્ચ વિશ્વ ચકલી દિવસ. વિશ્વ ચકલી દિવસ ચકલીઓની ઘટતી જતી સંખ્યાઓને ધ્યાનમાં રાખીને વર્લ્ડ સ્પેરો ડે ઉજવવામાં આવે છે. એક ચકલીઓને જે ક્યારેક આજથી ૧૦-૨૦ વર્ષ પહેલાં ઘરમાં ચીચીનો અવાજ આવતો હતો, એ આજે દિન પ્રતિદિન ઘટતી જાય છે. તેને બચાવવા માટેનો એક પ્રયાસ છે, જેથી અમે આ ચકલીઓનો માળાનું વિનામૂલ્યે વિતરણ કરીએ છીએ. અને જ્યારે આ કોઈ માળો કોઈને ઘરે કદાચ ન પહોંચી શકે તો ઘરમાં કોઈ પણ વેસ્ટેજ બોક્સ હોય તો પણ એમાંથીને પણ બનાવી શકાય છે.
વિશ્વ ચકલી દિન નિમિત્તે આજની જે રાજુભાઈની કામગીરી છે બહુ બિરદાવવા લાયક છે. ચકલીઓ હવે બહુ બચી નથી, તો આપણે એને બચાવવા માટે પૂરતો પ્રયત્ન કરીએ અને આ જે એમની પ્રવૃત્તિ છે બહુ સારી પ્રવૃત્તિ છે, એ બદલ એમને અભિનંદન આપું.
ગુજરાત રાજ્ય યોગ બોર્ડ દ્વારા ગાંધીનગરમાં સેક્ટર ૨૪ ખાતે મહાયોગ શિબિરનું આયોજન કરવામાં આવ્યું, જેમાં મુખ્ય મહેમાન તરીકે બ્રહ્મ અગ્રણી doctor Ashwin Trivedi, Vishnubhai Prajapati home guard commander અને શ્રીમતી સોનાલીબેન, છાયાબેન ત્રિવેદી, અરુણાબેન ચૌધરી, પૂજા લખવારા સામાજિક કાર્યકર, ગુજરાત રાજ્ય યોગ બોર્ડના કોર્ડિનેટર ભાવનાબેન જોશી, યોગેશ જનસારી દ્વારા દીપ પ્રાગટ્ય કર્યું અને મોટી સંખ્યામાં નગરજનો હાજર રહ્યા હતા. ત્યારબાદ ગુજરાત રાજ્ય યોગ બોર્ડ ગાંધીનગરના કોર્ડિનેટર ભાવનાબેન જોશી દ્વારા અને કોચ અને ટ્રેનરો આશાબેન, નીતા રાજગોર, પૂનમ ગજ્જર દ્વારા યોગાસન પ્રાણાયામ કરવામાં આવ્યા હતા. ધ્યાન કરાવવામાં આવ્યું હતું. આસન પ્રાણાયામ અને ધ્યાન કરવામાં આવ્યું હતું. તેમાં જાહેર જનતા મોટી સંખ્યામાં આવીને લાભ લીધો હતો. સંચાલન અશોકભાઈ ત્રિવેદીએ કરેલ. ૨૦માર્ચ વિશ્વ ચકલી દિવસ નિમિત્તે શ્રી ગાયત્રી વિદ્યામંદિર લિહોડા ખાતે અનમોલ ફાઉન્ડેશનના સહયોગથી વિશ્વ ચકલી દિવસની ઉજવણી કરવામાં આવી હતી, જેમાં અનમોલ ફાઉન્ડેશનના શ્રી હાર્દિકભાઈ મોચી દ્વારા વિદ્યાર્થીઓને ચકલી ઘરનું વિતરણ કરવામાં આવ્યું હતું.
જ્યારે મંથનભાઈ શાહ દ્વારા પ્લાસ્ટિકની નકામી બોટલ અને કાગળના પૂંઠામાંથી વિદ્યાર્થીઓને ચકલીઓના માળા અને ખોરાક તથા પાણી માટેના વિવિધ પાત્રો બનાવડાવી શિક્ષકોની મદદથી શાળાના કેમ્પસમાં વિવિધ વૃક્ષો પર લટકાવવામાં આવ્યા હતા. વિદ્યાર્થીઓ ચકલી વિશે પોતાના પ્રતિભાવો તથા ગીતની રજૂઆત કરી હતી. શાળાના આચાર્ય શ્રી બીજી ચૌધરીએ પ્રાસંગિક પ્રવચન કર્યું હતું, જ્યારે સમગ્ર કાર્યક્રમનું સંચાલન નયનાબેન દ્વારા કરવામાં આવ્યું હતું. રાજસ્થાન સમાજ સાર્વજનિક સેવા ટ્રસ્ટ દ્વારા બેઠક યોજાઈ. ગાંધીનગર જિલ્લાના ધારાસભ્ય શ્રી રીટાબેન પટેલ પણ બેઠકમાં હાજર રહ્યા. ટ્રસ્ટના અધ્યક્ષ શ્રી તુલસીભાઈ માળીએ ટ્રસ્ટ દ્વારા થતી સામાજિક કાર્યોની ચર્ચા કરી. ટ્રસ્ટ દ્વારા સંચાલિત સરકારી હિન્દી પ્રાથમિક શાળાની શૈક્ષણિક ગતિવિધિઓની ચર્ચા કરી હતી. 30 માર્ચના રોજ રાજસ્થાન દિવસનો અતિભવ્ય કાર્યક્રમનું આયોજન પણ કરવામાં આવ્યું. ધારાસભ્ય શ્રી રીટાબેન પટેલ દ્વારા કાર્યક્રમનું માર્ગદર્શન મળ્યું. બેઠકમાં સમાજના પ્રમુખશ્રીઓ પણ મોટી સંખ્યામાં હાજર રહ્યા.
તો દર્શક મિત્રો, આપે અનુભવ્યો ગાંધીનગરનો ધબકાર. આપની આસપાસ બનતી આવી જ ઘટનાઓની જાણકારી અમારા સુધી પહોંચાડવા માટે સ્ક્રીન પર દર્શાવેલ નંબર પર વોટ્સએપ દ્વારા અથવા ઈમેલ આઈડી પર મેલ કરીને આપ અમારો સંપર્ક કરી શકો છો. ધન્યવાદ.